જય શ્રી કૃષ્ણ. ભગવાન તો ઇન્દ્રની સ્તુતિથી પ્રસન્ન થયા અને ઇન્દ્રને કહેવા લાગ્યા, ગમ્યતામ શક્ર ભદ્રમ વહ ક્રિયતામ મેનુશાસનમ સ્થીયતામ સ્વાધિકારેષુ યુક્તૈર્વહ સ્તંભવર્જિતૈઃ. ભગવાન કહે છે, ઇન્દ્ર જા, તારું કલ્યાણ થાય. તો શક્ર નામ છે ઇન્દ્રનું. ગમ્યતામ શક્ર ભદ્રમ વહ, શક્ર એટલે ઇન્દ્ર. આખું નામ છે શતક્રતુ. સત એટલે સો અને ક્રતુ એટલે યજ્ઞ. તો સતનો સ અને ક્રતુનો ક્ર, આમ શતક્રતુને બદલે ભગવાન શક્ર કહે છે. આમ ભગવાન કહે છે, ભો શક્ર તે ભદ્રમ, તારું કલ્યાણ થાય, તમે જાઓ, અહંકાર રહિત થઈ તમારી સત્તા સંભાળો. પછી સાથે આવેલી સુરભી ગાય એ પણ ભગવાનની ઉત્તમ સ્તુતિ કરે. કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન વિશ્વાત્મન વિશ્વસંભવ ભવતા લોકનાથેન સનાથા વયમચ્યુતઃ. સુરભી કહે છે, હે કૃષ્ણ, હે મહાયોગિન, હે વિશ્વાત્મન, કૃષ્ણ કૃષ્ણ મહાયોગિન વિશ્વાત્મન વિશ્વસંભવ, તમે તો અમારા નાથ છો, તમારી કૃપાથી જ અમે પણ સનાથ થઈ છે. તમે અમારા ઇન્દ્ર છો, તમે જ દેવતાઓના પણ ઇન્દ્ર છો, માટે તમે ગોવિંદ છો. તમે ગાયોના ઇન્દ્ર છો, માટે તમે ગોવિંદ છો. આમ આજે ઇન્દ્ર અને સુરભી દ્વારા ભગવાનને ગોવિંદ નામ મળ્યું. ત્યાર પછી તો સુરભી ગાય પોતાના દૂધથી ભગવાનનો અભિષેક કર્યો. જે ઐરાવત હાથી હતો એને આકાશ ગંગાથી ભગવાનને સ્નાન કરાવ્યું અને નારદજી સરખા વિદ્વાનો મંત્રોચ્ચાર કરવા લાગ્યા. હરિ ઓમ તચ્છંયોરા વૃણેમહે ગાતુન યજ્ઞાય ગાતુન યજ્ઞપતયે દૈવી સ્વસ્તિરસ્તુ નઃ સ્વસ્તિર્માનુષેભ્યઃ ઊર્ધ્વં જિગાતુ ભેષજમ શન્નો અસ્તુ દ્વિપદે સંચતુષ્પદે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આમ ઉત્તમ ભગવાનનું અભિષેક પૂજન કર્યું અને પછી તો ભગવાનને પ્રણામ કરી ઇન્દ્ર અને સુરભી ગાય ગાય ત્યાંથી પ્રસ્થાન કરે છે. હવે દસમના દિવસે આ પૂજન કરીને ગયો ને પછી આવે છે એકાદશી. તો એકાદશી આવી. નંદ બાબા એ પરમ વૈષ્ણવ છે, એકાદશીના વ્રત કરે છે. એકાદશ્યામ નિરાહાર સમભ્યર્ચ જનાર્દનમ સ્નાતુમ નંદસ્તુ કાલિંદ્યામ દ્વાદશ્યામ જલવાવિશત. નંદ બાબાએ એકાદશીનું વ્રત કર્યું. આપણી જેમ નહીં કે ફલાહારને બદલે ફુલાહાર થઈ જાય, પેટને આરામ આપવાને બદલે વધારે અંદર ભોજન નાખીએ. નંદ બાબાએ ઉત્તમ વ્રત કર્યું. શું કહ્યું છે? એકાદશ્યામ નિરાહાર, બને ત્યાં સુધી કોઈ પ્રકારનો આહાર કરવાનો નથી. નિરાહાર શબ્દ લખેલો છે. અને નિરાહાર રહીને શું કરવાનું છે? સમભ્યર્ચ જનાર્દનમ, જનાર્દનની આરાધના કરવાની છે. તો એકાદશીનું ઉત્તમ વ્રત કેવું હોય? તો પંચ જ્ઞાનેન્દ્રિય, પંચ કર્મેન્દ્રિય અને અગિયારમું મન. આ આપણી અગિયાર જે ઇન્દ્રિયો છે ને, એ ઇન્દ્રિયોથી આપણે વિષયોનો આહાર દરરોજ માટે કરીએ છીએ. અગિયાર ઇન્દ્રિયોથી આપણે વિષયોનો આહાર નિત્ય કરીએ છીએ, પરંતુ પંદર દિવસે એક વખત આ ઇન્દ્રિયોને આપણે અંતર્મુખી બનાવવાની છે. જે પંદર દિવસ બહાર મુખે રહે છે ને, એને એક દિવસ એકાદશીના દિવસે અંતર્મુખી બનાવવાની છે. અને બીજું, એને પ્રભુની સાથે જોડવાનું કામ એ દિવસે કરવાનું, એનું નામ એકાદશીનું વ્રત, આને જ ઉપવાસ કહેવાય છે. ઉપવાસ એટલે શું? તો ઉપસમીપે યો વાસઃ જીવાત્મા પરમાત્મનો ઉપવાસ સવિજ્ઞેય ન તુ કાયસ્ય શોષણઃ. શરીરમાં આહાર નાખીને ખાલી ભૂખ્યા પેટે રહેવું એને ઉપવાસ ન કહેવાય. ઉપ એટલે સમીપ અને વાસ એટલે નિવાસ. ભગવાનની પાસે બેસવું એનું નામ જ ઉપવાસ. ને ભગવાનનું શું કરવાનું એકાદશીએ? સમભ્યર્ચ જનાર્દનમ, ભગવાન જનાર્દન ભગવાન વિષ્ણુ આરાધન કરવાનું. આ રીતે ઉત્તમ વ્રત નંદ બાબાએ કરેલું છે. અડધી રાત્રે આંખ ખુલી ગઈ. તમ ગૃહીત્વા નયદ ભૃત્યો વરુણસ્યાસુરોન્તિકમ અવિજ્ઞાયાસુરીમ વેલામ પ્રવિષ્ટમ મુદકમ નિશી. અડધી રાત્રે આંખ ખુલી ગઈ. તમ ગૃહીત્વા, એમને લાગ્યું કે બ્રહ્મ મુહૂર્ત થયું, સ્નાન કરી પારણા કરું, તો ધ્યાન ન રહ્યું કે અડધી રાત્રે જ સ્નાન કરવા અજાણતા ગયા છે. યમુનામાં સ્નાન કરવા સાથે થોડા વ્રજવાસીઓને પણ લીધા. અને જેવો નંદ બાબાએ યમુનાજીમાં ડૂબકી લગાવી તો બહાર જ ન નીકળ્યા. ગ્વાલાએ જોયું કે નંદ બાબા ડૂબકી મારીને ક્યાં ગયા, દેખાતા નથી, બહાર કેમ ના આવ્યા? ઘણા સમય સુધી રાહ જોઈ, નંદ બાબા બહાર ન નીકળ્યા. ગભરાયા, શું થયું? દોડતા દોડતા આવ્યા, બોલ્યા, લાલા લાલા, નંદ બાબા યમુનાજીમાં ડૂબી ગયા. ભગવાન પણ ત્યાં દોડતા આવ્યા, છલાંગ મારી યમુનામાં ગયા અને ભગવાન પહોંચ્યા છે સીધા ક્યાં? વરુણ લોકમાં. ત્યાં જોયું તો નંદ બાબાને તો બેડીઓથી બાંધેલા છે, વરુણના દૂતો એમને બાંધેલા છે નંદ બાબાને. કેમ કે નદીમાં તીર્થમાં અડધી રાત્રે સ્નાન ન કરવું, રાત્રિમાં તીર્થમાં સ્નાન ન કરાય. રાત્રિના અગિયાર વાગ્યાથી લઈને સાડા ત્રણ વાગ્યા સુધીના કાળ એને નિષિદ્ધ કાળ કહેવાય છે. એમાં સ્નાન કે ભોજન ન કરવું. અને આજે બધા લોકો રસોઈ બનાવી અને મૂવી જોવા માટે થિયેટરમાં જાય, અડધી રાત્રે આવીને પાછા ભોજન કરે. આ જે કરતા હોય શું છે? એ બીજા જન્મમાં રાક્ષસ થવાની તૈયારી કહેવાય. રાત્રે અગિયાર પછી તો રાક્ષસો જમતા હોય. અગિયાર પછી તીર્થમાં રાક્ષસોનો પ્રવેશ થાય છે, માટે સ્નાનની મનાય છે. મધ્યરાત્રિમાં વરુણ વિશ્રામ કરતા હોય છે, વરુણ ભગવાન, અને સ્નાન કરવાથી એમને વિશ્રામમાં વિક્ષેપ થાય છે, માટે વરુણના દૂતો એ નંદ બાબાને બંદી બનાવીને લાવેલા છે. અને જેવા ભગવાન વરુણ લોકમાં પહોંચ્યા તો વરુણ દેવે ભગવાનને જોતાની સાથે જ પોતાના સિંહાસન પરથી ઊભા થઈ ગયા, પ્રણામ કર્યા અને પોતાના સિંહાસન પર બેસાડ્યા. અને પછી વરુણ એ ભગવાનની ઉત્તમ વિધિથી પૂજન કરે છે. એ પૂજન કેમ કરે છે, એનાથી શું થયું, એ બધું આપણે આગળ સમજીએ. જય.